હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું protein powder. તો તેના માટે એક મોટો બાઉલ મખાના લીધેલા છે, એક બાઉલ દાળિયા, એક બાઉલ કાજુ, એક બાઉલ બદામ, ત્રણ ચમચી જેટલી અળસી લીધેલી છે, એક બાઉલ સિંગદાણા અને સાતથી આઠ ચમચી તરબૂચના બી અને સૂરજમુખીના બી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે મખાનાને થોડા રોસ્ટ કરી લઈએ. આવી રીતે આપણે રોસ્ટ કરી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. મખાના રોસ્ટ થઈ ગયા છે, તેને એક પ્લેટમાં લઈએ. હવે આપણે બદામ, કાજુ અને સિંગદાણાને રોસ્ટ કરી લઈએ. આ હોમમેડ protein powder નાના મોટા સૌ કોઈ લઈ શકે છે. આ પાવડરના ફાયદા જેવા કે યાદશક્તિ વધારે છે, વજન ઘટાડે છે અને સ્કિનમાં પણ ગ્લો આવે છે. આ પાવડરને દૂધમાં સવારે અને સાંજે એક એક ચમચી લેવું ફાયદાકારક છે. તો હવે આ ત્રણેય વસ્તુ રોસ્ટ થઈ ગઈ છે અને તેને એક પ્લેટમાં લઈએ અને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. અને હવે આપણે આ તરબૂચના બીજ, બે ચમચી જેટલી અળસી અને સૂરજમુખીના બીને આપણે રોસ્ટ કરી લઈએ. આ ત્રણેય વસ્તુને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો આ બીજ આપણા શેકાઈ ગયા છે અને તેને એક પ્લેટમાં લઈએ. અને હવે આપણે આ બધી જ વસ્તુનો પાવડર બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે મખાનાને મિક્સી બાઉલમાં લઈએ અને તેને ક્રશ કરી લઈએ. તો હવે આપણો મખાનાનો પાવડર રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. હવે આપણે આ તરબૂચના બી, સૂરજમુખીના બી અને અળસીને મિક્સી બાઉલમાં લઈએ અને તેને ક્રશ કરી લઈએ. આ તો ત્રણેય વસ્તુનો પાવડર બની ગયો છે અને તેને પણ આપણે એક બાઉલમાં લઈએ. આવી જ રીતે આપણે દાળિયાનો પણ પાવડર બનાવી લઈએ. દાળિયાનો પાવડર બની ગયો છે અને તેને આપણે બાઉલમાં લઈએ. અને હવે કાજુ, બદામ અને સિંગદાણા આપણે જે રોસ્ટ કર્યા હતા તેને લઈએ મિક્સી બાઉલ.
તો આપણો આ protein powder બનીને રેડી છે. હવે આપણે એક કપ જેટલું દૂધ ગરમ કરવા માટે મૂકેલું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ પાવડરને એક બોટલમાં ભરી લઈએ. આવી રીતે તમે એરટાઈટ બોટલમાં ભરીને ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે દૂધ પણ ગરમ થઈ ગયું છે અને તેને કપમાં લઈએ. અને હવે આપણે આ ગરમ દૂધમાં દોઢ ચમચી જેટલો protein powder મિક્સ કરીએ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.